નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે, એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, આર્મેચરમાં બેક ઈએમએફ ઉત્પન્ન થવાનું કારણ ખાલી જગ્યા હોય છે. A supply voltage, B current, C armature conductor અને મેગ્નેટિક ફ્લક્સ વચ્ચેની આંતરક્રિયા કે પછી ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી આર્મેચર કંડક્ટર અને મેગ્નેટિક ફ્લક્સ વચ્ચેની આંતરક્રિયા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મેગ્નેટિક ફિલ્ડમાં વાહકને ગતિ આપવામાં આવે ત્યારે ઉત્પન્ન થતું ઈએમએફ ખાલી જગ્યા આકારનું હોય છે. A statically induced E M F, B dynamically induced E M F, C A અને બી બંને કે પછી ડી એક પણ નહીં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી ડાયનેમિકલી ઇન્ડ્યુસ્ડ ઈએમએફ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ટ્રાન્સફોર્મરમાં સ્ટેમ્પિંગ કઈ મિશ્ર ધાતુમાંથી બનાવવામાં આવે છે? A cast iron, B mild steel, C silicon steel કે પછી ડી કાર્બન સ્ટીલ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી સિલિકોન સ્ટીલ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સાધારણ ટ્રાન્સફોર્મરની પ્રાઇમરી અને સેકન્ડરીની હંમેશા એ એક જ મેગ્નેટિક સર્કિટ હોય છે, બી ત્રણ મેગ્નેટિક સર્કિટ હોય છે, સી એક જ સાઇઝનો કોપર વાયર વપરાય છે, ડી આંટાની સંખ્યા અલગ અલગ હોય છે. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી આંટાની સંખ્યા અલગ અલગ હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, હીટિંગ એલિમેન્ટના મુખ્ય પ્રકાર કયા કયા છે? એ ખુલ્લા એલિમેન્ટ, બી ઇન્સ્યુલેશન સાથેના બંધ કવરવાળા એલિમેન્ટ, સી એ અને બી બંને કે પછી ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી એ અને બી બંને.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જે ઇન્સ્ટ્રુમેન્ટ ચોક્કસ સમયગાળા દરમિયાન વપરાયેલી વિદ્યુત રાશિનો સરવાળો દર્શાવે તેને ખાલી જગ્યા પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ કહે છે. A indicating instrument, B recording instrument, C integrating instrument કે પછી ડી એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ઇન્ટિગ્રેટિંગ ઇન્સ્ટ્રુમેન્ટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સોલર સ્ટ્રીટ લાઇટમાં કયો લેમ્પ વપરાય છે? એ હેલોજન લેમ્પ, બી તાપદીપ્ત લેમ્પ, સી એલઈડી લેમ્પ કે પછી ડી મર્ક્યુરી વેપર લેમ્પ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એલઈડી લેમ્પ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સાધારણ રીતે સાઠ વોટના લેમ્પનું આશરે આઉટપુટ કેટલું હોય છે? એ ત્રણસો લ્યુમેન, બી સાતસો લ્યુમેન, સી બારસો લ્યુમેન કે પછી ડી ચૌદસો લ્યુમેન. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સાતસો લ્યુમેન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇક્વિપમેન્ટ અર્થિંગ ક્યાં કરવામાં આવે છે? એ ઘર, ફેક્ટરી, દુકાન, વર્કશોપ વગેરેના ઇલેક્ટ્રિક સાધન માટે, બી સર્વિસ સ્ટેશનમાં, સી જનરેટિંગ સ્ટેશનમાં કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ઘર, ફેક્ટરી, દુકાન, વર્કશોપ વગેરેના ઇલેક્ટ્રિક સાધન માટે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડોમેસ્ટિક વાયરિંગનો આશરે કેટલા વોટ સુધી સિંગલ ફેઝ સર્વિસ લાઇન દ્વારા સપ્લાય પૂરો પાડવામાં આવે છે? એ એક હજાર વોટ, બી બે હજાર વોટ, સી ત્રણ હજાર વોટ કે પછી ડી છ હજાર વોટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી છ હજાર વોટ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.